દુષ્કર્મ અને પોસ્કો એક્ટ હેઠળના ગુનામાં વીસ વર્ષની સજા પામેલ અને પેરોલ રજા પરથી બારોબાર ફરાર થયેલ રીઢા કેદીને ગાંધીનગર જિલ્લાના દૌલતપુરા લાડવા ગામેથી ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢી વડોદરા મધ્યસ્થ જેલને હવાલે કર્યો હતો. વડોદરા સેન્ટ્રલ જેલથી પેરોલ ફ્લો વચગાળાની રજા પરથી મુક્ત થયા બાદ પરત નિયત તારીખે જેલમાં હાજર ન થઈ બારોબાર ફરાર થયેલ કેદીઓને શોધી કાઢી પરત મધ્યસ્થ જેલ હવાલે કરવાની સૂચનાને આધારે વડોદરા ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જેલમાંથી રજા પર નીકળ્યા બાદ ફરાર થયેલ કેદીઓને શોધી કાઢવા સતત કાર્યશીલ રહ્યા છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની પેરોલ ફ્લો ટીમના માણસોએ વડોદરા મધ્યસ્થ જેલમાંથી કેદીઓ વચગાળા પેરોલ ફ્લો રજા પર બહાર નીકળ્યા બાદ પરત જેલમાં હાજર નહીં થઈ બારોબાર ફરાર થયેલ કેદીઓની શોધખોળ દરમિયાન ખેડા જિલ્લો કઠલાલ પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અને પોસ્કો એક્ટ હેઠળના ગુનાઓ આરોપી નરેન્દ્રસિંહ જૈનસિંહ ઉર્ફે જયરામસિંહ ચૌહાણ રહે ગામ ધોળાકુવા કોસમ, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા, મૂળ ગામ દૌલતપુરા લવાડ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગરને નામદાર કોર્ટ દ્વારા વીસ વર્ષની કેદની સજા તેમજ રૂપિયા એક લાખનો દંડ તેમજ વધુ દિન ત્રણસોની સજા ફરમાવેલ હતી અને આ સજા પામેલ આરોપીને પાકા કામના કેદી તરીકે વડોદરા મધ્યસ્થ જેલમાં રાખવામાં આવ્યો હતો. તે દરમિયાન આ કેદીને નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમ આધારે દિન સાતની પેરોલ રજા ઉપર ગઈ તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ વડોદરા સેન્ટ્રલ જેલથી મુક્ત કરવામાં આવ્યો તેમજ તેની પેરોલ રજા પૂર્ણ થયેલી તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ પરત વડોદરા મધ્યસ્થ જેલ ખાતે હાજર થવાનું હતું, પરંતુ કેદી જેલમાં નિયત તારીખે પરત હાજર થયો નહીં અને બારોબાર ફરાર થઈ ગયો હતો. જેથી વડોદરા મધ્યસ્થ જેલ તરફથી આ કેદીને શોધી કાઢવા માટેના મળેલ પત્ર આધારે ક્રાઇમ બ્રાન્ચે આ કેદીની ટેકનિકલ અને વુમન સોર્સ આધારે સતત કરતા આ તપાસ દરમિયાન સદર ફરાર થયેલ કેદી હાલમાં તેના મૂળ ગામ દૌલતપુરા લવાડ, તાલુકો દહેગામ, ગાંધીનગર ખાતે આશ્રય લેતો હોવાની મળેલ માહિતી મળતા જેથી ક્રાઇમ બ્રાન્ચની પેરોલ ફ્લોની ટીમના માણસો કેદીના મૂળ ગામ દૌલતપુરા લવાડ, દહેગામ, ગાંધીનગર ખાતે જઈ ખાનગી રાહે વોચ તપાસ કરી આ ફરાર કેદીને તેના ઘરેથી શોધી કાઢી હસ્તગત કરી આ પેરોલ રજા પરથી ફરાર થયેલ કેદીની તેની બાકી રહેલ સજા ભોગવવા માટે પરત વડોદરા જેલમાં સોંપવામાં આવ્યો હતો.